હર હર મહાદેવ મિત્રો. આજે આપણે ગુજરાતના મુખ્ય સમાચાર વિશે વાત કરવાના છે. સૌપ્રથમ મિત્રો સમાચારની વાત કરું તો હવામાન અને માછીમારીઓ માટે મિત્રો એક સૂચના છે. આગામી 7 દિવસની અંદર આપણને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી જોવા મળી શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ આ બધી જગ્યાએ અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં મિત્રો આપણને મોટો વરસાદ જોવા મળી શકે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો આપણે વાત કરીએ તો પીએમ કિસાન 20મો હપ્તો, મને ખબર છે આપ સૌ આની રાહ જોઈ રહ્યા છો. આપણે વાત કરીએ 15 જુલાઈ 2025 સુધી જો તમે આનું ફાર્મર રજિસ્ટ્રેશન મિત્રો નથી કરેલું તો મિત્રો આની અંદરથી તમારું નામ નીકળી જશે. એટલે કે મિત્રો સરકાર એવું માનશે કે તમને મિત્રો આ યોજનાની હવે જરૂર નથી. જો તમે ઈ કેવાયસી કે કાંઈ ડોક્યુમેન્ટ નથી કરાવતા તો એનો મતલબ મિત્રો એવો થાય કે હવે તમને મિત્રો આની જરૂર નથી. આપણે મિત્રો વાત કરીએ કે હપ્તો આપણને ક્યારે મળશે તો 18 જુલાઈના રોજ આપણને આ હપ્તો આપણા ખાતાની અંદર મિત્રો આવશે. પરંતુ જેમ મેં કીધું એમ કે ઈ કેવાયસી અને ફાર્મર રજિસ્ટ્રેશન તમારી પાસે હોવું જરૂરી છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો આપણે વાત કરીએ તો કપાસના પાક માટે કૃષિ રાહતનો એક પેકેજ મિત્રો જાહેર કરી દીધેલો છે. ઓક્ટોબર 2024ના ભારે વરસાદથી જેટલા પણ લોકોને કપાસના પાકમાં મિત્રો નુકસાન થયેલું છે તેને 33% કે તેથી વધુ નુકસાન થયેલું જો હોય એવા એક પણ ખેડૂતો હોય તો તેને મિત્રો રાહતનું જે પેકેજ છે મિત્રો તે કેન્દ્ર સરકારે આ વખતે મિત્રો જાહેર કરી દીધેલું છે. તો જો તમે ઓક્ટોબર 2024 એટલે કે ઓક્ટોબર 2 અત્યાર સુધીમાં તમે જોવો તો ઘણો બધો ટાઈમ થઈ ગયો કહેવાય, પરંતુ હવે આ જે પેકેજ જાહેર કરી દીધેલું છે તો જે લોકો પણ આને લેવા માગતા હોય તે લોકો મિત્રો આને લઈ શકે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરું તો પ્રધાનમંત્રી આવાસ યોજના ઉપર એક મોટા સમાચાર આવી ગયેલા છે. ગ્રામીણ લાભાર્થીઓને હવે 1,20,000ને બદલે 50,000 રૂપિયા તેને વધારીને 1,70,000 રૂપિયા સુધીનો બજેટ જે છે મિત્રો તે લોકોને હવે મળશે. તમે ગ્રામીણમાં લેતા હોય અને તમારે વાડીમાં કાંઈ મકાન બનાવવું હોય અથવા તમારે ગામડે કાંઈ મકાન બનાવવાનું હોય તો તમને આ રૂપિયા જે છે મિત્રો એ હવે તમારા ખાતાની અંદર મિત્રો આવશે. હવે વાત કરીએ આપણે નવા સમાચારની તો ડુંગળીઓ જે લોકો પણ વાવે છે તો તેની માટે મિત્રો મોટા સમાચાર આવી ગયા છે. ડુંગળીઓને ઓછા ભાવને કારણે મિત્રો ખેડૂતોને ઘણી બધી હવે આ વખતે સહાય જે છે મિત્રો એ સરકાર મિત્રો આપશે. 124 કરોડની મિત્રો આ વખતે જોગવાઈ કરાવી દીધેલી છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપરથી આ નોંધણી પણ તમે કરી શકો છો. આશરે 90,000 ખેડૂતો એવા છે જેને આનો લાભ મિત્રો મળી ગયેલો છે. મહત્તમ 50,000 રૂપિયા સુધીની મિત્રો આ સહાય જે છે મિત્રો જો તમે આ ડુંગળીનું વાવેતર કરો છો મિત્રો તો તમને અહીંયા મળશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો પાક વીમા યોજના ઉપર એક મોટા સમાચાર છે મિત્રો. ડાંગર, જુવાર, બાજરી, મકાઈ, અડદ આ બધું જો તમે પાકનો વીમો તમારે લેવો હોય તો હવે આ બધો પાકનો વીમોની અંતિમ તારીખ જે છે મિત્રો આવી ગઈ છે 31 જુલાઈ 2025ના. આ જે વીમો છે એ મિત્રો તેની અંતિમ તારીખ છે ત્યાં સુધીમાં તમારે આ રજિસ્ટ્રેશન ને બધું કરવું જોઈએ. જો તમે નથી કરતા તો તમે મિત્રો આ વીમો નહીં મળે. જો તમે કરો છો તો મિત્રો હવે તમને આનો વીમો મળશે. હેલ્પલાઇન નંબરની આપણે વાત કરીએ તો 1447 આ હેલ્પલાઇનના નંબર છે. આના ઉપર તમે ફોન કરી અને સરકારી અધિકારી સાથે વાત પણ કરી શકો છો. ત્યાર પછીના મોટા સમાચારની આપણે વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો મફત સ્માર્ટફોનની એક યોજના ફરી એક વખત ચાલુ થઈ ગઈ છે. આઈ ખેડૂત ઉપરથી આને તમે ચાલુ કરી શકો છો. જો તમે નવો એક મોબાઈલ લેવા માગતા હોય અને તમે એક ખેડૂત હોય મિત્રો, તો 6000 રૂપિયા હવે સરકાર મિત્રો ભરવા તૈયાર છે. એટલે કે ધારો કે કોઈ મોબાઈલની કિંમત 15,000 રૂપિયા જેટલી હોય તો હવે 6000 રૂપિયા તો મિત્રો સરકાર જ ભરશે, એટલે કે બાકીના જેટલા રૂપિયા હોય તેટલા જ તમને મિત્રો હવે ભરવાના છે. તો જો તમે નવો મોબાઈલ લેવા માગતા હોય તો તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપરથી આનું રજિસ્ટ્રેશન કરી શકો છો. વાત કરીએ મોટા સમાચારની તો ગુજરાતની અંદર મિત્રો લોન માફી ક્યારે થશે એના ઉપર એક મોટા સમાચાર આવી ગયા છે. હાલ આપણે બીજા સ્ટેટની વાત કરીએ, ઝારખંડ છે, તામિલનાડુ છે, આ બધા મિત્રો એવા સ્ટેટ છે કે જ્યાં 2 લાખ રૂપિયાની લોન માફી થઈ ગયેલી છે. તો શું તમને લાગે છે કે ગુજરાતની અંદર પણ મિત્રો આપણને લોન માફી થતી જોવા મળવી જોઈએ કે ના મળવી જોઈએ? મિત્રો તમે મને વિડીયોના લાઇક અથવા કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. તો બસ આજના વિડીયોમાં એટલું જ. વિડીયોને લાઇક કરજો અને જો તમે નવા હોય તો આવા જ રોજ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.